સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા પાંચમું B to B Carat Surat Diamond Expo એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. બાર, તેર અને ચૌદ જુલાઈ સુધી સુરતના International Exhibition and Convention Centre ખાતે એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા યોજવામાં આવેલા આ એક્ઝિબિશનને કારણે સુરતના હીરા ઉદ્યોગને મંદી સામે વેપારની નવી આશાનું કિરણ જોવા મળ્યું છે. આ એક્ઝિબિશનથી નાના ઉદ્યોગકારોને વેગ મળશે અને નવા વેપાર ધંધાની આશા અપેક્ષાઓ બંધાવી છે, કારણ કે આ એક્ઝિબિશનમાં ડાયમંડમાં નેચરલ, લેબગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર, ટેકનોલોજી મળીને એકસો અઢાર જેટલા બૂથ પ્રદર્શિત કરાયા છે. આ એક્ઝિબિશનમાં જેમ એન્ડ જ્વેલરી સાથે સંકળાયેલા આઠ હજારથી વધારે દેશના વિઝિટર્સ ઉપરાંત નેશનલ અને ઇન્ટરનેશનલ પાંચસોથી વધારે વિઝિટર્સ દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તમામ વેપારીઓને મંદી સમયે એકબીજા સાથે યોગ્ય ભાવ અને માલ સાથે વેપાર કરવામાં સરળતા મળશે, જેને લઈ આ એક્ઝિબિશનથી સુરતના ઉદ્યોગકારોની ખૂબ જ મોટી આશા અપેક્ષાઓ છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને ડાયમંડ ઉદ્યોગમાં ખૂબ જ આગવું સ્થાન ધરાવતા એવા ગોવિંદ ધોળકિયા, સુરતના સાંસદ મુકેશ દલાલ, સુરતના મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપરાંત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો અને શહેરના ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. તો એક્ઝિબિશનના કારણે ડાયમંડ ઉદ્યોગને વેગ મળશે તેવો આશાવાદ રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજ રોજ સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા લૂજ એટલે કે ડાયમંડના સ્ટોલ કરીને વિશ્વના તમામ બાયરો અહીંયા ખરીદવા માટે આવે ત્યારે લેબગ્રોન ડાયમંડ અને રિયલ નેચરલ ડાયમંડ, દસ ડાયમંડમાંથી નવ ડાયમંડ સુરતની અંદર જ્યારે એનું પ્રોડક્શન થતું હોય ત્યારે આજે એક બેસ્ટ ડેસ્ટિનેશન સુરત એ ડાયમંડ સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે. અને હીરા બુર્સથી લઈને દરેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે અહીંયા તૈયાર થયું છે ત્યારે દુનિયાના દરેક બાયર્સ સુરતની અંદર આ ડાયમંડ્સ પરચેજ કરવા માટે આવે એ હેતુસર ડાયમંડ એસોસિએશનનું આ એક ખૂબ સફળ આયોજન થઈ રહ્યું છે. ત્યારે સુરતના બિઝનેસકીય રીતે સુરતના વિકાસમાં આ એક મહત્ત્વનું સ્થાન સ્થળ છે અને એના મહત્ત્વની એમનું યોગદાન રહ્યું છે.
રામજી કે મિત્રો, તો આજે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા બી ટુ બીનું જે એક્ઝિબિશન આપણા સુરતને આંગણે થયું છે, એ ખૂબ જ સરાહનીય છે, જેનાથી સુરતમાં જે ડાયમંડ બની રહ્યા છે દુનિયાના નેવું ટકા, એ ડાયમંડની પરખ કરવા માટે દેશ વિદેશથી જે બાયરો આવશે એમાં આપણા સુરતના ડાયમંડની ઓળખ સાથે સુરતની સાથે રિલેશન બંધાશે. એટલે આપણે આ તબક્કે સુરત ડાયમંડ એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપીએ. જય હિન્દ.
સર, એક રજૂઆત કરવામાં આવી. મંદીને અત્યારે સામનો કર્યો છે, આ એક્સપો કેટલો મહત્વ થઈ શકે એમ છે સાબિત?
જો ભાઈ, કોઈ પણ વસ્તુ હોય તો આપણે ગમે ત્યારે અટકતા હોય તો કોઈ પણનો સપોર્ટ મળે તો થોડો તો ધક્કો લાગે જ. એટલે અત્યારનું જે આ મંદીનું વાતાવરણ છે હીરામાં, તો આ એક્ઝિબિશનથી એને થોડો ધક્કો તો રાહત તો જરૂર થશે.